टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બનાસકાંઠામાં વધુ એક લકી ડ્રોના આયોજકો સામે ફરિયાદની ખબર સામે આવી છે. થરાદના સેદલા વિસ્તારમાં લકી ડ્રોના બે આયોજકો સામે ફરિયાદ દાખલ થઈ છે. જય ભોલેનાથ નામના લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે ફરિયાદી બની આયોજકો સામે ફરિયાદ નોંધી છે. ચૌદ જાન્યુઆરીએ ક્રિકેટ ગ્રાઉન્ડમાં જે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું તેને લઈને હવે વિગતો સામે આવી રહી છે. ત્યારે પોલીસે જ ફરિયાદી બની અને વધુ એક લકી ડ્રોના આયોજકો સામે ફરિયાદ નોંધી છે. ચૌદ જાન્યુઆરીએ ક્રિકેટ ગ્રાઉન્ડમાં લકી ડ્રોનું આયોજન કરાયું હતું અને હવે વધુ એક લકી ડ્રોના આયોજક સામે ફરિયાદ દાખલ થઈ છે. મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. થરાદના સેદલામાં ક્રિકેટ ગ્રાઉન્ડમાં લકી ડ્રોના જે ખાસ આયોજન થયા હતા, બે આયોજકો સામે ફરિયાદ દાખલ થઈ છે. વિડીયો પણ સામે આવ્યો છે જેમાં બંને આયોજકો જોવા મળી રહ્યા હોય તેવી સ્થિતિ છે. ત્યારે ચૌદ જાન્યુઆરીએ આ ક્રિકેટ ગ્રાઉન્ડમાં લકી ડ્રોનું આયોજન થયું હતું. સંવાદદાતા રતનસિંહ ફોન લાઈન પર આપણી સાથે અત્યારે. રતનસિંહ, જણાવો, જે રીતે વધુ એક આયોજક છે કે જેમની સામે ફરિયાદ દાખલ થઈ છે, લકી ડ્રો વારંવાર એક પછી એક સામે આવી રહ્યા છે, પોલીસ ખુદ ફરિયાદી બની રહી છે.
યસ, ચોક્કસથી જણાવ્યું કે બનાસકાંઠામાં લકી ડ્રોનો જાણે રાફડો ફાટ્યો એવું સામે આવી રહ્યું છે. ત્યારે બનાસકાંઠામાં વધુ એક લકી ડ્રોનું આયોજન કરનાર બે લોકો સામે ફરિયાદ નોંધાવી છે. ત્યારે લોકોને છેતરવા મામલે ખુદ પોલીસ છે તે ફરિયાદી બની કરી રહી છે સંચાલકો સામે કાર્યવાહી. ત્યારે જિલ્લામાં અગાઉ લકી ડ્રો કરનારા સામે કેટલીક ફરિયાદો છે તે થઈ ચૂકી છે. ત્યારે ફરી થરાદના જે સેદલા ગામના લકી ડ્રોનું આયોજન કરનાર જે સંચાલકો સામે અત્યારે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે જય ભોલેનાથ જે નામના લકી ડ્રોનું આયોજન થયું હતું, જે બાદ ખુદ પોલીસ ફરિયાદ બની ગુનો નોંધ્યો છે. ત્યારે ચૌદ જાન્યુઆરીએ જે સેદલા ગામના ક્રિકેટ ગ્રાઉન્ડમાં લકી ડ્રોનું આયોજન કરાયું હોવાનો જે ફરિયાદમાં અત્યારે ઉલ્લેખ છે. ત્યારે આ લકી ડ્રોના જે સંચાલકો સામે અત્યારે ખુદ પોલીસ છે તે કાર્યવાહી કરી રહી છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર રતનસિંહ આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર ઇનપુટ માટે.